વલસાડની જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં વિદ્યાર્થીઓ ભાન ભૂલ્યા. હોસ્પિટલમાં સાયલેન્ટ ઝોન હોવા છતાં ડીજે વગાડી ધમાલ મચાવી, કારમાં જોખમી સ્ટન્ટ કર્યા. વલસાડ જીએમઈઆરએસ મેડિકલ કોલેજમાં એન્યુઅલ કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓએ નિયમોનું ઉલ્લંઘન કર્યું છે. સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં સાયલેન્ટ ઝોન હોવા છતાં વિદ્યાર્થીઓએ ડીજે વગાડીને ધમાલ મચાવી હતી. કોલેજમાં ચાર દિવસના એન્યુઅલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન વિદ્યાર્થીઓએ કેમ્પસમાં ડીજેના તાલે નાચ્યા. આ સાથે જ કેટલાક વિદ્યાર્થીઓએ કારના સનરૂફમાંથી બહાર નીકળીને સ્ટન્ટ કર્યા હતા. બે કારમાં ત્રણ ત્રણ વિદ્યાર્થીઓએ બારીમાંથી બહાર નીકળી જોખમી સ્ટન્ટ કર્યા. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. પોલીસના જણાવ્યા અનુસાર, કોલેજના ડીનની ભલામણથી ફૂટબોલ ગ્રાઉન્ડ પર રાત્રે નવથી દસ વાગ્યા સુધી લાઉડ સ્પીકરની મંજૂરી આપવામાં આવી હતી. આ મંજૂરી દર્દીઓ અને સ્થાનિક રહેવાસીઓને ખલેલ ન પહોંચે તે શરતે આપવામાં આવી હતી, પરંતુ વિદ્યાર્થીઓએ નિયમોનું ઉલ્લંઘન કરી કોલેજના પ્રવેશદ્વારથી જ ડીજે સાથે નાચગાન શરૂ કર્યું હતું. આ કારણે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓના આરામમાં ખલેલ પહોંચી હતી. વિદ્યાર્થીઓના આ વર્તનથી લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે.